વીરાજી,
ઘાસચારો વાળો છે
રૈડું આવ્યું છે.
એ આ ઓરડું હોય.
હા, તારમ કેવું હોય અને ચમ આમ ડોલો છો? અલ્યા ભાઈ નો કયો આવું એ?
એ તમે એક કામ કરો, અને ફળી કરો ભાઈ.
હા, અલ્યા રૈડું છે, હળી ના સોટાય.
તમે હજી જાય મો હગી આલું.
લીલું હળગે
હા, મો હગી આલું.
તમે કન તો હળગે લીલું નહીં હુકું નહીં.
તમે
તમારે કન તો પોણીમાં જીતવા થાય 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 તારે.
મો હું તમને એક વાત કહું.
હા, તમે જ આખા હળગો વાળા છો ને તમને ચોક મોહ મોહ હળગી જાય રો.
હા, હું તો આ આગ જો રાખો, હું તમને ખબર તો પછી
હા, તમે આગ છો જ, દેખો જ છો મને, આમ ગંજ મારો છો ને મેં કઈ હેરું છે ને
એ તો ચેન નાખ્યું થોડું.
એવું છે એમ.
હમ
અને આ ગાડી વાત અપડાતી હતી, ગાડીની ગાડી કઈ ગઈ?
હા હરખુજી, આ તો વીરાજી એક દાડો કરોડપતિ, એક દાડો રોડપતિ.
હા હા, રોડપતિ થઈ ગયા.
તારે હું ધારું તો કાલ મોય ડિફાન્ડર ગાડી લઈને ઊભી કરું.
ડીફા તો ઈવડી કેવી ગાડી?
લાવ, દોઢ કરોડ નહીં આવે પણ આપણા માટે કોઈ નહીં એમ.
દોઢ કરોડ.
હા, તો હરખુજી સપના નહીં તો લાવો, કાલ મોય લાવો.
અને તમે દોઢ કરોડની ગાડી લાવો, શું સપના જોવો છો? લાવો તમારા શોખ માટે, અમે શું કામ ના પાડે?
મારા તમે મારા ઘરના ઓગણે આવજો, કાલ ગાડી પડી છે.
પેલા સુખ શાંતિ અસલ હેડતા હેડ્યા છો તો હું માનું કે ગાડી હેડે.
હરખુજી, હું સુખ શાંતિ જોશું.
એટલે પડશો વાયર તોડી નાખશો, આ મારા આ ઠૂંઠા પૈ નાખશો તો ગાયો પડશે.
ના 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 તૂટે હું ના.
તારે
તમે એક કોમ કરો, તમે એક દાડો મારા હારે ફરો, આ ખેતી કરવાની જરૂર નહીં પડે.
શું કામ કરું? હા હા,
તમે રાતો રાત કરોડપતિ થઈ જાઓ.
ના તમારે અરે આવી ગયું તો વાટકો લઈને રોડ પર બેસી જવું પડે મારે.
અમે તમે રોડ પર જ છો કે
એટલે અમે જેવા છે ને એવા બરાબર છે, હું મોજમાં તો રસ કે
તમે કોઈ દાડો જીવનમાં પ્રગતિ જ નહીં કરી ગયો.
પ્રગતિ તમે કરી કે તમારા શરીરની?
આ છે ને સાહેબ, હા છે ને તારે
તારે હા હા, તારે એમ કે પાડા જેવું કર્યું શરીર? હા, એટલે જ પ્રગતિ કરી છે તારે. અને ગાડીએ વેસી મારી એના રોડપતિ થઈ ગયા ને કરોડપતિ થઈ જશો ને.
કીધું હરખુજી, તારે આ તો ગાડીઓ તો શું છે જો, એ દાડે આ ટેન્ટી હતી ને વેચી મારી.
હા, ટેન્ટી મને તો નોમે નહીં આવડતો, તમે તો ગાડીને નોમ આવડે છે.
હા, એમાં જ પૈસાનો દારૂ પીધો આજ.
શું વાત છે?
હા,
તો તારીની સલાહ જ્યાં હોત તો
ના, આપણે તો શોખીન માણસ,
એમ મજ ચોક મજ પૂરા થઈ જાવ તમે તો. તો
બસ જીવનમાં મોજ શોખ કરવાના, બીજું કોઈ ના.
હા, છોકરા બદલે શું થોડું વધાર દઉં
અરખુજી, તમારે બાઈક આલજો, હાજર જાવું છે મારે.
આવરા ભુરાજી. પણ મારા બાઈક તમારો છોકરો અમને લઈ ગયો હશે, ગોમમાં ગયો.
હારું હેડો.
પરભારી ગાડીઓ લઈને આવો છો, પડો એમ કરો છો.
પરભારી નહીં હરખુજી, આપણે લાયા તમને કાલ નતું કીધું
એટલે ઓહો, ગાડી લઈને આવ્યા છો તમે તો, શું વાત છે?
તારે એટલે
ચમ આમ હેડ્યા ને ફોન નહીં ને એમ આવી ગાડીઓ લઈને આવો છો? મન મહિનો વખત સોરવી હતી.
હરખુજી તમને કાલ નતું કીધું નહીં તો તો પીવાની મોજ કરવાની ખાલી.
હા, એ
આ જો તમે અને સ્કોર્પિયો કહેવાય.
સ્કોર્પિયો કહેવાય.
હા, ગુંડા ગાડી.
અને શું આવીને આવી ના ના ઓમ નોમ કરશો તો રહેવો નહીં, તો સોચીને જ મરી જાઓ.
અમને જ પોહાય, અમને તમને નહીં. હરખુજી અમે જીવનમાં શું લઈને આવ્યા, શું લઈને જવાના?
એ તો કોઈ લઈને નહીં આયા, પણ કોક છોકરાને મેચી જવું પડે.
તમ
વાત કરો છો, પીધા હાટે કોઈ ના બને.
એ તો સાહેબ બધે ભેગું થાય.
અને ત્યાં જોશો હવે ગાડી લઈ
આ ભાઈ તમારા જોડે જ આવ્યો.
ખાલી બતાવવા જ આયા છો.
હા, તમને કીધું હતું ને કાલ
હા,
લાઈવ.
લાઈ લાઈ
હા, તમારી હોટલ માથે જ લાઈવ ભાઈ.
એમ શું કરવાનું છે હવે?
હા, હવે હવે આ ગાડી કાલ હું વેચી માર્યું.
હા, એમ લઈને વેચવાની અને મચ્છો કરવાનો,
હા, બસ શોખ પૂરો થઈ ગયો, પતી ગયું.
અને પછી તમે જાઓ એટલે છોકરા વાટકા લઈને બેસી.
એ રોજ છોકરા તો જીવથી લઈને જીવવું હોય એમ ના બે રોજ હું ઘણો મિલીને જાય છોકરાને, તમને ખબર છે ના?
હા, ના ના વાટકા લઈને જ બેસી. શું મિલીને જાઓ? દારૂની પોટલી,
પોટલી છોકરા પોટલી નહીં પીવે.
ગાડીના ટાયર, આ આ ગાડીના ટાયર મૂકી જાઓ, પમાવશે બેઠા બેઠા તારે.
હરખુજી મેણું મારશો છોકરા ગાડીનો ટાયર નહીં ભમાવે, ગાડીનો ટાયર ખોલશે, પંચરની દુકાન કરી આલ્યો છોકરા.
હા, એ એમ તો પંચરની દુકાન કરશે તારે.
હા, તમે પોતાની ગાડી પોતાની દુકાન,
તારે બીજું તમે અમે કોઈ નહીં કરી. હા, પોતાની દુકાન પોતાની લારી સલબ રાખજો. જો શાકભાજીની ગાડી એમ.
ગાડીને ગાડી. હા,
ઓવે જોડો કેરાડો ઘણું પી જાશો.
હેલો
લઈ તો ઘરા ભેગા કરો હોય હાચવી.
આવ બેસો, તમે બેસો.
ના, આમાં નહીં આવું. ના, હું સપનું જોઉં છું, શિખર હાસુ જોઉં છું, મને ખબર જ નહીં પડતી.
સપનું નહીં હરખુજી, હકીકત છે તો લાયા. થોડી બોલું.
હા, સી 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 વિરાજી સી ઓછા.
હા, જવા જવાના ભાઈ.
હવે તમે શું કરો છો? આ ચિયો ધંધો કરો છો? આવો અચ્છી રાચોરાજ કરોડપતિ, રાચોરાજ રોડપતિ,
બનાસકાંઠાનો બંકો બુટલેગર છે, તમને ખબર છે?
બુટલે કરશે.
હા,
પકડા હોય દાડા ખબર પડશે.
હરખુજી ના પકડો હોય
મોમાના અડિયમ સડી જાય ને તો વળી નીકળશો નહીં.
આખા બનાસકાંઠામાં કોઈ બંકાન હાથ ના લાગી ગયા, તમને ખબર છે?
એમ બંકાનું શું ચાલે છે?
તમે બે જો ખાલી ના માના તો જુઓ ખાલી હેડો.
ના, તમારા અરે બે જો સડી તારે કે તારે એટલે તમારા અરે અમે ના બે.
અમે તમારા કોમ રહી
હા, અને અમારો સમય આવશે.
સમય તમારો ના આવે, તમે હોય ને હોય પેદા જાય હોય ને હોય મરી જાવ.
ઓય
અમે
ઓમ તાર કોઈ અમેરિકા જઈને તો ના મરવાનું હોય કે હોય પેદા છે હોય જ મરશે કે? વાત કરો છો, અમારી આ જન્મભૂમિ છે.
તમે વજની બાપુ ના કરો, આવવું હોય તો બે જો, ના આવવું હોય તો
ના માં નહીં આવું, હું તો આ લેબુ બટવા આવ્યો છું.
અમે તમે જિંદગી લેબુ જ બચો.
સારું હેડો જો તમે.
રાવા દો. બરાબર.
શું કરે છે દીકરા?
હે એન્ટ્રી મારું સાહેબ, જો તમે એન્ટ્રી મારો ખાલી જો હે જાય જાયો જો.
ના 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 મારા હારો એન્ટ્રી મારો તમે તાર એન્ટ્રી માં જ પૂરા થવાના છો.
ગેડુજી, પમદાડે હું આવતો હતો ને વિરાજી મને ગાડી નતો બેહાર્યો.
હા, તમે ગાડી નતા લ્યા?
ના વેચી રે તારે ના બેહારે તો ગેડુજી.
ગાડી વીસી રહ્યા તારી તો તારી
કોણ વેચી રહ્યું ગાડી?
આ વિરાજી આગે મને ગાડી નતા પહેર્યા, મેં કીધું તો ગાડી વેચી રહ્યા તાર.
હા, અલ્યા હરખુજી કે કાલ મને ભેગા થયા હતા કે કે વિરાજી દારૂ પીને ફૂલ માર જોડે આયા હતા અને મને કે હું ગાડી લાવું એવી વાત કરી ને.
હા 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 હા
હું વિરાજી હમણાં ભેગો થયો હતો ને, વિરાજી વિરાજી વ્હાઈટ સ્કોર્પિયો લાવી.
હા અલ્યા ના લાવી, બે રૂપિયા નહીં બે લાખ ની ગાડી લાવી.
એ
તમે વિરાજી ઓળખો છો? વિરાજી કોણ છે તમને ખબર છે? અલ્યા મોટા બુટલેગર છે, બુટલેગર.
એક નંબર ના દારૂડિયો છે.
અલ્યા આખા ગુજરાતમાં અહીંયાની પડી પડી વાગે, તમને ખબર છે પેલી?
અરે દારૂડિયાને વાગે જ, અમે પીઠે જ વાગે અહીંયા ને.
હા,
અલ્યા પીઠિયા ને કેટલા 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 પૈસા પાડે તમને ખબર? કરોડો રમે છે હાલ, કરોડો. વિરાજીની વાત થાય ને તો અહીંયા ચોય આખા ગુજરાતમાં કોઈ રોતું નહીં, ખાલી અહીંયાનું નામ પડે ને આમ થથરી જાય માણસો, તમને ખબર નહીં? અલ્યા તમે શિખર શું શિખર ઘેરે ઘેરે રહો છો શિખર, તમે તો ચો દુનિયા જોઈ જ નહીં, હું એમ કહું છું.
એટલે લે દારૂડિયો છે અને એને એટલી ઓળખાણ હોય જ ના પેલી વાત તો.
અલ્યા તમને શી ખબર? તમે મારો વિશ્વાસ નહીં આવતો ને?
ના,
અલ્યા તમે વિરાજી ઘેર દાદો જો, અહીંયા ઘેરે વ્હાઈટ સ્કોર્પિયો ઉભી છે.
અલ્યા આઈ ટ્વેન્ટી લાવી તો વીસી રહ્યું તો બધું ખોટું છે.
વ્હાઈટ સ્કોર્પિયો એ તો એ તો શિવાજી કોક નો લાયો હશે,
અલ્યા એ તો વેસી, અલ્યા કોકનું નહીં, અહીંયાની જાતે લાવ્યો હતો, તમને ખબર છે?
રાચી ના લાવ્યો, કોક નો હશે.
તમને વિશ્વાસ નહીં આવતો ને મારો?
ના ના,
નહીં વિશ્વાસ આવતો? ચાલો તાર વિરાજી ત્યાં જાવ, ચાલો.
હળો.
ગેડીજી, હું તમને શું નતો કેતો કે વિરાજી ગાડી લાવી છે?
હા,
જો આ પડી, જુઓ
હોય ગાડી લાવી શિવાજી સ્કોર્પિયો જ છે.
જુઓ જુઓ તમે.
એ આ દસ રૂપિયા પોટલી પીવા વાળો ગાડી લાયો.
અને બાવીસ લાખ ની ગાડી લાવી છે. વિરાજી જશે, વિરાજી છે નહીં હોય.
અલ્યા એ
વિરાજી હાલ નહીં, વિરાજી ચોક બહાર જ્યાં છે.
જો
ઓવે
શિવાજી ગાડી જ લાવી છે. આ શું લેવી?
એટલે ઓલી નેની ગાડી લઈને ફરતા હતા તો આઈ ટ્વેન્ટી આવે હીરી.
અલ્યા નેની ને આજ હાલ આવી છે, કાલ બીજી છે, તમે જોજો વારે.
એટલે રાધુજી આને શું કરે છે આટલો ધંધો?
આવો ધંધો શું કરે છે અરે?
મેં તમને ના કીધું કે મોટા બુટલેગર છે, અહીંયા તો ઓળખાણું જેટલી છે, તમને તો હજી ખબર જ નહીં તારી અહીંયાની તો.
જવું પડે.
એટલે મને ગાડી મેં નતો બેહાર્યો ને ગાડી લાવી વળી બીજી.
અલ્યા તારી વિરાજી નો પાવર તો અમે તમે છે હજી જોયો જ છે તારી અહીંયાનો પાવર. તમે અહીંયાનો પાવર જોવો ને, તમે ખાલી અહીંયા હારે નીકળો ને તો તો તમે વાત જ છોડી જાય.
હા
તમારી જેટલી એટલી ઓળખાણી વધી જાય ને તમને આમ વસ્તી ઘેર હાથમાં આવે. તારે વિરાજી કીધા એટલે ખાલી નામ પડવું જોઈએ કે વિરાજી.
દાદાજી ગાડી લઈને શું ફાયદો? કાલ તો વેચી રહ્યા, દારૂડિયો છે એક નંબર નો.
વેસી દેવાની વાત મત કરો, કાલે આવશે ને કાલે આનાથી એ મુખી ગાડી ઊભી છે.
હા
એટલે પૈસા વધે તારે મૂકી ઉભી હોય કે આ તો દારૂ પી જાય.
હા,
એટલે પૈસા પૈસા તો ખાલી ઓમ ઓમ ખાલી હેડે નહીં તો આમ થપ્યું થપ્યું ગાડી, તમને ખબર છે પેલી અહીંયાની?
એ રાધુજી આટલું જૂઠું મત બોલો.
આમ હું વિરાજી ભેળો રહું છું, અમે વિરાજી બે ને મારે ઓળખે એવી છે ને, કેમ કે હું સોટો પાણી કરું છું ને એટલે વિરાજી મન ગમે અહીંયા જાવ ને મને હારે લઈને ફરે છે.
હા
અહીંયા નારે હું ફરો છો ને તો અહીંયાની ઓળખાઈને જોયું હોય તો તમે હું તાર શું ચાની વાતો કરો છો તમે કે અહીંયાની ઓળખાઈને જોયું હોય તો તમે વિચાર કરી દો.
રાધુજી ભલે વિરાજી નો હાથ જોડો કે અહીંયાના પગે પડો, પણ અહીંયાની ભાઈબંધી મારે કરવી છે.
મારે હવે
કરવી છે ને કરવી પડશે એમ કહો તમે. ઓય
તાર હવે કરશું જ કે ભાઈબંધી, ન કે આ તો ગાડી લાયા છે, મારે કોક દાડે બે હવા થાય.
હ
હવે ગમે એમ કરીને રાધુજી અહીંયાની વિરાજીની ભાઈબંધી કરવી જ છે.
એને તો હાથમાં રમાડવા હે.
હાથમાં રમાડવા છે ને હું કેમ કરશે ને તો તમારા હાથમાં રમશે.
હ
શું?
શું કરવાનું?
થોડું થોડું સોટો પાણી બે જણા કરવા માંડો
એવું પિતા નહીં ને બે
પણ રાધુજી અમે એવું નહીં કરતા.
તો તાર તમે કજીએ અહીંયા હાથ માથે નહીં લઈ કહો તારે તો ચાલુ કરી દો ને પાછું જોજો તમે વાર
એવું તો ચાલુ કરી ગયા વળી. તારી ભાઈબંધી તો કરવી જ છે વિરાજીની.
એક દોડની ભાઈબંધી કરી જોજો, તમે વાર ખબર પડશે. એ તો ખાલી તમે આમ ભાઈબંધી નહીં ને એટલે એના ભાઈ અહીંયાથી તમે ભાઈબંધી કરશો ને તમારા હાથમાં રમાડશે, રૂમ રૂપી રમાડશે એમ કહો.
હા
એટલો?
મારા ઈચ્છા પૈસા જોતા ને હું કેમ કન જોજો
હા
હા
એટલે વિરાજી કન ડાયરી કર
વિરાજી, હા એટલો રૂપિયો.
તો પછી તારે ગમે એ શોખ જોતું અહીંયા ગાડી જોતી હોય ને અડધી રાતનો ચોક જાવ ને ખાલી મૂકો ને કે વિરાજી હેડજો તરત હારે આવે
હેડો તો. હા
હા હા.
અને તારે કડીક થાય ને ડ્રાઈવર બદલેશું તો પછી તાર.
એવું હેડો તાર.
આ મારો બનાસકોઠો આ.